શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રીજી મહારાજે વચનામૃતમાં પહેલો પ્રશ્ન પૂછ્યો છે કે કઠણમાં કઠણ સાધન તો કયું છે? અને શ્રીજી મહારાજે પોતે જ એ પ્રશ્નનો ઉત્તર આપ્યો છે કે ભગવાનની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખવીને એ કઠણમાં કઠણ સાધન છે. અને આ સુખની ચાવી શ્રીજી મહારાજ બતાવે છે. પાયલોટ બનવું સહેલું છે, એન્જિનિયર થવું સહેલું છે, ડૉક્ટર થવું સહેલું છે, આર્કિટેક્ટ થવું સહેલું છે, પણ ભગવાનની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખવીને એ કઠણમાં કઠણ સાધન છે. અને આ કઠણ છે એમ માનીને હારી નથી જવાનું. હિંમત રાખી ભગવાનનો આશરો રાખીને એમની મૂર્તિનું ધ્યાન રાખવાનું છે. ભગવાનના ભક્ત માટે ભગવાનમાં વૃત્તિ રાખવીને એ કંઈ કઠણ નથી. ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવાનો પ્રતાપ કેટલો છે? તો કે અમૃત પીવે એ અમર બની જાય છે ને, એ અમૃત એટલે કે હરિસ્મરણ છે ને, એ અમૃત છે. ભગવાને કલ્યાણ કરવા માટે અનેક રસ્તા બતાવ્યા છે. તેમનું ધ્યાન ધરો, સેવા પૂજા કરો, મનથી ભગવાનનું નામ લ્યો. દેહ સાજો ન હોય તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલો અને તેમનું ધ્યાન ધરો. આઠે પહોર શ્રીજી મહારાજના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી. ભગવાનમાં અખંડ વૃત્તિ રાખવાનો અતિ પ્રતાપ છે. જેમ હનુમાનજી અખંડ ભગવાનની મૂર્તિને હૈયામાં ધારી રાખીને મંદરાચલ પર્વતને ફૂલની જેમ અધરા અધર આકાશમાં ઉડતા ઉડતા ભગવાન રામચંદ્રજી પાસે આવીને મૂક્યો હતો. જેમ ફૂલનો હાર ચાંચમાં ઉપાડે ને તેમ પર્વતને ઉપાડી લીધો હતો. હવે વિચાર કરો કે ભગવાનને હૈયામાં અખંડ ધારવાથી કેટલી શક્તિ આવી જાય છે. મીરાબાઈ પણ અખંડ મૂર્તિ ધારી રાખતા હતા તો ઝેર પણ અમૃતની જેમ પી ગયા હતા. હરિની મૂર્તિ ચિંતામણી તુલ્ય છે, જે ચિંતવે ને તે પ્રાપ્ત થાય. પ્રહલાદજીએ અખંડ પ્રભુ સ્મરણ કર્યું તો પોતે તો તરી ગયા, પણ અસુર પિતાને પણ તારવી દીધા. આવી જ કથા છે ભાવનગરના આત્મારામ દરજીની. તો આ ચાલો આપણે તેનું શ્રવણ કરીએ. ભાવનગરના આત્મારામ નામે દરજી પરમ ભક્ત હતા. સંતોનો સમાગમ કરવાથી સત્સંગી થયા હતા. પ્રભુનું અખંડ સ્મરણ કરે. સ્થિતિ સાવ સુદામા જેવી ગરીબ હતી, પણ આધ્યાત્મિક રીતે શ્રીમંતના પણ શ્રીમંત હતા. ભજન કીર્તન, ભાવભક્તિ અને શ્રદ્ધારૂપી ધન અખૂટ હતું અને કારીગર પણ સારા હતા. શ્રીજી મહારાજ માટે એક સરસ નવલી પાતથી ભરત ભરીને હેતના દોરડાથી ડગલી બનાવી હતી. તેમાં સાંધો પણ દેખાય નહીં ને એવી કળાથી એને સીવી હતી. અને તે ડગલી લઈને ગઢપુર પગપાળા ચાલ્યા આવે. રસ્તામાં કીર્તન ગાય છે, ભાવ વિભોર બની જાય છે.
હવે ગઢપુરમાં લીંબ વૃક્ષની નીચે ગાદી અને તકિયા પર બિરાજમાન શ્રી હરિ અને એમની સામે સંતો અને હરિભક્તો બેઠા છે અને આત્મારામ પ્રભુને પગે લાગીને ડગલી અર્પણ કરે છે અને શ્રીજી મહારાજે ભાવ જોઈને તરત જ એને ધારણ કરી અને રાજીપો વ્યક્ત કરતા કહ્યું કે બરાબર માપસરની બંધ બેસતી ડગલી લઈને આવ્યા છો. અને શ્રીજી મહારાજે સ્મિત સાથે પૂછ્યું કે તમે માપ ક્યારે લીધું? ત્યારે આત્મારામે ખૂબ સરસ જવાબ આપ્યો કે હે પ્રભુ, સવારે દરરોજ બે કલાક આપનું ધ્યાન ધરું છું અને પછી માનસી પૂજા કરું છું, ત્યારે તમારા પ્રત્યક્ષ દર્શન થાય છે, તેથી માપ તો મળી જ જાય ને. આપ અમારા અંતરમાં સદાય નિવાસ કરીને રહો છો, તેથી માપ લેવું એકદમ સરળ હતું. આવું સાંભળી શ્રીજી મહારાજ અતિશય રાજી થાય છે અને તરત જ ઉઠીને ભક્ત આત્મારામને બાથમાં લઈને મળે છે અને આત્મારામના માથા ઉપર શ્રીહરિ પોતાના પવિત્ર હસ્ત પધરાવી બોલ્યા કે ધન્ય છે તમામ ભક્તિ અને સમજણને. શ્રીજી મહારાજ કહે છે કે આત્મારામ, તમારા જેવા ભક્તો તો મારા આત્માનો શ્વાસ છે. અને આ વાતની જાણ ભાવનગરના રાજા વજેસિંહને પડે છે અને તેથી આત્મારામ ભક્તને તે બોલાવે છે અને કહે છે કે તમે સ્વામિનારાયણ ભગવાનને જે ડગલી આપી છે ને, તેવી ને તેવી ડગલી મારા માટે બનાવી આપો. ત્યારે આત્મારામ ભક્ત બોલે છે કે શ્રીજી મહારાજનું સ્મરણ કરું છું ત્યારે હેત ઉભરાય છે અને સતત સ્મરણ કરતાં કરતાં હૈયાના હેતના ટેભાથી એ ડગલી બનાવી છે અને એવો હેતભાવ હવે ક્યાંથી લાવવો? અને આટલું જ સાંભળતા રાજા સમજી જાય છે કહે છે કે હરિહેતની તો વાત જ જુદી છે. આવું સાંભળી રાજા રાજી થઈ જાય છે અને આવા મહાન ભક્ત એના રાજ્યમાં રહે છે એ એના માટે ભાગ્ય મોટા ભાગ્ય સમાન છે એવું વિચારે છે. અને આવું વિચારી આત્મારામ ભક્તને સરપાવ અને ધન આપીને ખૂબ ભાવથી એનું સન્માન કરે છે. આ પછી આત્મારામ ભક્ત આત્મારામ ભક્ત ઘરે આવે છે અને જે પણ ધન છે એ ગરીબો અને સાધુ સંતો અને ગાયોને અર્થે વાપરીને દાન પુણ્ય કરે છે, પણ એક પણ પૈસો ઘરમાં રાખતો નથી. આવા નિસ્વાર્થી અને ભગવાનની મૂર્તિમાં અખંડ વૃત્તિ રાખનાર હતા ભક્ત આત્મારામ. આ પ્રસંગ સાંભળીને સર્વે સાથીને મળીને કહેવું કહેવું ઘટે કે શ્રીપતિ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિ ધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. અભિમાનથી માણસ ફૂલાઈ શકે છે પણ ફેલાઈ શકતો નથી.